નમસ્કાર દર્શક મિત્રો, SD news Gujarati channel પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પુવારુ. કરીશું નજર આજના સમાચારો પર. અંકલેશ્વરથી અંકલેશ્વરમાં મામલતદારના લેખિત આદેશની હાટ બજારવાળાઓએ કરી નાખી એસી કી તેસી. ગતરોજ છાપરા ગામે શુક્રવારી બજાર, તો આજ દિને શનિવારી બજારના આકાઓએ મામલતદારના લેખિત આદેશની કરી એસી કી તેસી. હાટ બજારોમાં ભારે ભીડ જોવા મળી, લોકો અટવાયા, ભારે ટ્રાફિક જામની સમસ્યા ઉદ્ભવી. કોના ઇશારે અને કોના આશીર્વાદ હેઠળ આ હાટ બજારોનો ગોરખધંધો ચાલી રહ્યો છે તેવા ઉઠ્યા છે સવાલો. જો નથી ગ્રામ પંચાયતની પરમિશન અને નથી મામલતદારની લેખિત પરમિશન, તો હાટ બજારો ધમધમે છે કેમ? મોટી દુર્ઘટના થાય તો જવાબદાર કોણ? અને હાટ બજારોમાં ચેન સ્કેચિંગ અને ચોરીની ઘટનાઓમાં થતો વધારો. Reporter Jayesh Prajapati, SD news Gujarati, Ankleshwar.